આજરોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય કારઠમાં શાળાના આચાર્ય રણજીતસિંહ મુનિયાના વડપણ હેઠળ શાળાના શિક્ષક કમલેશ બારિયા અને ઇમરાન ગઢા સાહેબના સંચાલન અને માર્ગદર્શન હેઠળ શાળામાં વિશ્વનાની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત દેશ છે, જેમાં આપણા ભારત દેશમાં ચૂંટણીની પ્રક્રિયા કેવી રીતે યોજાય છે અને તેનાથી વિદ્યાર્થીઓ સભાન થાય અને પ્રત્યક્ષ અનુભવ મેળવે તે માટે શાળા પંચાયત ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જાહેરનામું, ઉમેદવારી નોંધાવવી, પ્રચાર, મતદાન મથકો, મત આપવો, મતગણતરી, સંપૂર્ણ કામગીરી ભારતના ચૂંટણી પંચ જે રીતે કરાવે તેવી રીતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષક ગોપીચંદ ભુરિયા, પરેશભાઈ ઝાડ, હરિચંદ્ર પટેલ, અજયભાઈ સંગાડા, પ્રિતેશભાઈ પટેલ, પાયલબેન મુનિયા, દીપ્તિબેન ચૌધરી, હિમાંશુકુમાર લબાના, બિલાવલ જિજ્ઞેશભાઈ તમામના સહયોગથી ચૂંટણી પૂર્ણ થઈ હતી.
સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ શ્રી ભીલ સેવા મંડળ દાહોદ સંચાલિત શ્રી ઉત્તર બુનિયાદી વિદ્યાલય કારઠની અંદર શાળા પંચાયત બે હજાર ચોવીસ પચીસનું ચૂંટણી લોકશાહી ઢબે કર્યા છે અને તમામ વિદ્યાર્થીઓને ઇલેક્શન કઈ રીતે કરવામાં આવે એ રીતે માહિતગાર કરવામાં આવે છે, જેથી કરીને બાળકોને ચૂંટણી પંચ થકી કઈ રીતે મતદાન થઈ શકે અને સાથે સાથે બેલેટ પત્ર પણ આપવામાં આવ્યા છે. સ્ટાફની નિયુક્તિ કરવામાં આવી છે, મત કુટીર બનાવવામાં આવ્યું છે, મતપેટી બનાવવામાં આવી છે અને જેથી કરીને જે કંઈ વિદ્યાર્થી શાળાની અંદર જીએસ, એલઆર અને સીઆર નિયુક્ત કરવામાં આવશે એમને શાળા થકી લોકશાહીના પર્વના રૂપે પ્રતિજ્ઞા લેવા લેવડાવવામાં આવશે અને બાળકોને અવગત કરવામાં આવશે.